આપણી સાથે સંવાદદાતા સંજય જોશી જોડાયા છે, એમની સાથે પરેશ ધાનાણી છે. સંજય, સીધા વાત કરો એમની સાથે, પરેશભાઈની શું પ્રતિક્રિયા છે?
બિલકુલ, ખૂબ મોટા સમાચાર અને જે નામ ઘણા સમયથી ચર્ચામાં હતું, Gujarat First જે નામ કહી રહ્યું હતું તેની ઉપર મોહર વાગી છે. પરેશભાઈ હવે જે છે રાજકોટથી ચૂંટણી લડવાના છે, આપણી સાથે છે પરેશભાઈ, તેમની સાથે વાત કરીશું. પરેશભાઈ, એક મોટી ટક્કર રહેશે રાજકોટમાં, તમારી સામે પરસોત્તમ રૂપાલા અને પહેલી આપની પ્રતિક્રિયા.
સૌરાષ્ટ્રના પાટનગર સમાન રાજકોટના રણમેદાનમાં રાષ્ટ્રીય નેતૃત્વએ એક ખેડૂતના દીકરાને, કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાને ખૂબ મોટી વિશ્વાસ સાથે જવાબદારી સોંપી છે, ત્યારે રાષ્ટ્રીય નેતૃત્વનો પહેલાં તો હું હૃદયપૂર્વક આભાર માનું છું. આદરણીય સોનિયા ગાંધીજી, આદરણીય રાહુલ ગાંધીજી, સન્માનની ખડગે સાહેબ, અમારા ગુજરાતના સંગઠન પ્રભારી મહાસચિવ માનની મુકુલ વાસનિકજી, સન્માનની સચિવશ્રીઓ અને પ્રદેશ કોંગ્રેસના માનની પ્રમુખશ્રી સહિત રાજકોટ કોંગ્રેસ પરિવારના કાર્યકર્તાઓએ જે ભાવ સાથે, જે વિશ્વાસ સાથે એક નાના એવા કાર્યકર્તાને ઉપર આ મોટી જવાબદારી મૂકી, એ બધાનો હૃદયથી આભાર પણ માનું છું. આપ જાણો છો કે આજ સત્તા લાલચુ શાસકોએ જ પાથરી છે હર હંમેશ વર્ગ વિગ્રહની જાળ. હવે અઢારેય વર્ણની આશાઓ ઉપર હું ઉજાસનો દીપ પ્રગટાવવા જઈ રહ્યો છું.
ખાસ કયા કયા મુદ્દાઓ રહેવાના છે પરેશભાઈ, કયા મુદ્દાઓને લઈને જનતા સમક્ષ જશે, કારણ કે તમારી સામે પણ પરસોત્તમ રૂપાલા છે?
રાજકોટનું જે રણ મેદાન છે એમાં ભારતીય જનતા પાર્ટીએ જ લગાડી છે ઘાસલેટથી આગ. હું તો લોકશાહી યજ્ઞમાં ઘીની આહુતિ આપવા જઈ રહ્યો છું. હવે રાજકોટના સાંસદ બનવાની નથી રહી આ લડાઈ, હું તો જનજનના સાથી બનવાનો સંકલ્પ લઈને જઈ રહ્યો છું. વ્યક્તિની વિભિન્નતાનો હું સન્માન કરું છું, વૈચારિક વિભિન્નતાનું હું સન્માન કરું છું. હવે તૂટતી બંધારણની વ્યવસ્થાને સુરક્ષા કાજે હું રાજકોટ જઈ રહ્યો છું. આજે લોકો દ્વારા, લોકો વતી અને લોકો માટે ચાલતી આ લોકશાહીના હવનમાં હાડકા નાખનારી અસુરી શક્તિઓને નાથવા માટે હું રાજકોટ જઈ રહ્યો છું. આ લડાઈ કોઈ પણ વ્યક્તિ વિરુદ્ધ નથી રહ્યો કોઈ વ્યક્તિ વિરુદ્ધનો આ જંગ. હું તો સત્તાના અહંકારને ઓગાળવા માટે રાજકોટ જઈ રહ્યો છું. આપણે સૌ સાક્ષી છીએ કે આજ રાજકોટની કમલમે કકળાટથી ખૂબ જ થાકી ગયા છે સાહેબ, હવે અમરેલીના પોતિકા ઘરે હું તો એને પાછા લેવા માટે જઈ રહ્યો છું. દેશની દીકરીઓના દામનને ભલે શાસકો ખુદ જ લગાડી રહ્યા છે દાગ, હું તો હવે નારી સ્વાભિમાનનો સ્વાદ ચખાડવા માટે જ રાજકોટ જઈ રહ્યો છું.
પરેશભાઈ, ઘણી સારી વાત તમે કહી રહ્યા છો, ઘણી સારી કવિતા પણ છે, પણ લોકો કેમ સ્વીકારશે કોંગ્રેસને રાજકોટમાં, કારણ કે ભાજપનો ગઢ છે?
યોદ્ધાઓ માટે પડકાર મહત્વના હોતા નથી. જ્યારે આ દેશનું સંવિધાન ખુદ ખતરામાં હોય, સંવિધાનના પગથિયે સત્તા પ્રાપ્ત કરનારા શાસકો જ્યારે બે લગામ હોય, ત્યારે એના ઉપર નિયંત્રણ કરવા માટે વિપક્ષ ખૂબ જરૂરી હોય છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે રાજકોટનો જન જન આ ખેડૂતના દીકરાને રાજકોટના રણમેદાનમાં આવતા 5 વર્ષ માટે સંસદ નહીં, સાથી બનાવવા માટે થઈને આશીર્વાદ આપશે. Thank you, thank you, thank you, thank you, thank you, thank you.
પરેશભાઈ, ક્ષત્રિયોનું જે રીતે આંદોલન ચાલી રહ્યું છે, છેલ્લો પ્રશ્ન, જે રીતે આંદોલન ચાલી રહ્યું છે એ કેટલું અસર કરશે, ખાસ કરીને બીજેપીને અને કોંગ્રેસને કેટલો ફાયદો?
ગાંધી અને સરદારના ગુજરાતમાં છેલ્લા 20 વર્ષથી લોકશાહી મરી પરવારી છે, અઢારેય વર્ણમાં ઉકળાટ છે અને વિવિધ વર્ગના લોકો, વિવિધ વર્ણના લોકો વિવિધ સમસ્યાઓને લઈને ઘેરાલા હોય ત્યારે અવાજ ઉઠાવવાનો પ્રયાસ કરે છે. અહંકારી શાસકો સામાન્ય માણસને સાંભળતા નથી, એની સમસ્યાઓનું નિરાકરણ કરતા નથી અને જે કોઈ અધિકારનો અવાજ ઉઠાવે એને અહંકારની એડીએ કચડવાનો પ્રયાસ થાય. એનું ગુજરાત વારંવાર ભોગ બન્યું છે અને એનું તાજું દ્રષ્ટાંત આજ આ દેશની દીકરીઓને દામન લગાડવાનો સત્તામાં બેઠેલા શાસકો પ્રયાસ કરી રહ્યા છે. મને વિશ્વાસ છે કે આ લડાઈ કોઈ સમાજની લડાઈ નથી રહી.
26 બેઠકો પર પરેશભાઈ શું પરિણામ જુએ છે?
વિવિધ સમયે વિવિધ વર્ણ કે વર્ગના લોકો અલગ અલગ આંદોલન ચલાવતા આવ્યા છે અને ક્યાંય ભાગલા પડાવી, ઝઘડા કરાવી, રાજકીય રોટલા શેકવામાં ભાજપ સફળ થઈ છે. હું રાજકોટના રણમેદાનથી સમગ્ર ગુજરાતને વિનંતી કરવા જવાનો છું કે દરેક વ્યક્તિ જુદી છે, એની વિચારધારા જુદી છે, પણ એની સમસ્યાઓ સમાન છે અને સમસ્યાઓને પેદા કરનારી અહંકારી સત્તાને સબક શીખવાડવા ચાલો સૌ આપણે એક મંચ ઉપર ભેગા થઈએ અને આ ભારતીય જનતા પાર્ટીના અહંકારને ઓગાળવા માટે આ સ્વાભિમાનની લડાઈને આગળ ધપાવીએ.
શું પરિણામ જુઓ છો?
Thank you. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે 2024ની આ ચૂંટણીઓમાં જનતાનો વિજય થશે.
જનતાનો.
Thank you.
બિલકુલ, તો પરેશભાઈ ધાનાણી જેઓ રાજકોટથી જે છે પરસોત્તમ રૂપાલા સામે તેમનું નામ જાહેર થયું છે અને ગુજરાત ફર્સ્ટે આ નામને જાહેર જે કર્યું હતું અને ત્યારબાદ આજે મહોર લાગી છે. તેમને વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે તેમના નામ ઉપર મહોર લાગશે, તેઓ રાજકોટથી વિજય થશે. કેમેરા પર્સન વિજયસિંહ દોડ સાથે સંજય જોશી, Gujarat First, અમદાવાદ.